નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મ લગ્નની જન્મ કુંડલીમાં સપ્તમ ભાવમાં જો શુક્ર હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મ કુંડલીમાં જ્યાં લગ્ન યા તો જન્મ લગ્ન એવું જ્યાં લખેલું છે ત્યાં જો એક લખેલું છે તો તમારી જે જન્મકુંડલી છે એ મેષ જન્મલગ્નની જન્મકુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મલગ્નની આ જન્મકુંડલીમાં સાતમા ભાવમાં યા તો સપ્તમ ભાવમાં અથવા કેન્દ્ર સ્થાનમાં અર્થાત દાંપત્ય જીવન, ભાગીદારી, આજીવિકા કે રોજીરોટીનું સાધન એના વિશે તથા સાથે જ જીવનસાથી યા જીવનસંગીની એના વિશે, સાથે જ જીવનસાથી યા જીવનસંગીનીથી મનમેળ યા મનમોટાવ, એના પ્રત્યે પ્રેમ, આકર્ષણ, આદરભાવ યા એની સાથે તમારા ઘર્ષણ, સંઘર્ષ, તાર તકરાર એના બનાવો, સહશયનનું સુખ અર્થાત શારીરિક અને માનસિક આવેગોની સંતૃપ્તિ યા અતૃપ્તિનો ભાવ એની સાથે સંબંધિત બાબત તથા સાથે જ ભાગીદારી ધંધો અને ભાગીદારથી મેળ યા મનમોટાવ એની સાથે સંબંધિત બાબત, આવી બધી બાબતો જે છે એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના જ સ્વ આધિપત્યવાળી રાશિ 7 અર્થાત તુલા રાશિ એ જ્યાં આવે છે ત્યાં શુક્ર નામનો ગ્રહ એ જો રહેલો છે તો આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ સ્થિતિ દર્શક કોષ્ટક જે છે એને જો જોઈએ તો એમાં આ 7 અર્થાત તુલા રાશિમાં રહી અને આ શુક્ર જે છે એ પોતાની સ્વગૃહી સ્થિતિને ભોગવે છે એવું દર્શાવે છે. અને એટલે જ આજીવિકા યા રોજીરોટીના માર્ગમાં મહેનતપૂર્વક સારા પ્રમાણમાં ધન એ તમને પ્રાપ્ત કરાવશે. જીવનસાથી યા જીવનસંગીની બાબતની જો વાત કરીએ તો પુરુષ પાત્ર તરીકે તમને સારી, સ્વરૂપવાન અને ચારિત્રવાન કહેવાય એવી સુલક્ષણા સ્ત્રી એ પત્ની તરીકે પ્રાપ્ત કરાવશે. સાથે જ દરેક બાબતમાં તેનાથી સાથ અને સહકાર એ પણ તમને અપાવશે. તમારા કૌટુંબિક જીવન બાબતની જો વાત કરીએ તો એમાં સારા પ્રમાણમાં આનંદદાયક જીવન સ્થિતિ એ તમને પ્રાપ્ત કરાવશે. આ શુક્ર જે છે એ પોતે દૈત્ય ગુરુ હોવાના કારણે તથા તમારી જન્મકુંડલીમાં 7 અર્થાત તુલા રાશિમાં રહી અને પોતે બળવાન બનતો હોવાના કારણે ખાસ કરી અને આજીવિકા હેતુ રોજગાર અને ગૃહસ્થ જીવનની બાબતમાં સારી એવી ચતુરાઈના માર્ગ દ્વારા વિશેષ કરી અને સફળતા એ તમને પ્રાપ્ત કરાવશે. જો કે ધન સ્થાન અર્થાત ધન, ધન સંચય, કુટુંબથી મનમેળ યા મનમોટાવ વગેરે જેવી બાબતો એ જ્યાં જોવાય છે એ ભાવ અર્થાત તમારી જન્મ કુંડળીમાં જ્યાં 2 લખ્યું છે ત્યાં આવતી રાશિ 2 અર્થાત વૃષભ રાશિ, એના સ્વામી તરીકે આ શુક્ર જે છે એ પોતે થોડાક અંશે બંધન કરતા બનતો હોવાના કારણે જ રોજીરોટી જેવી બાબત કમાવાના વિષયમાં તથા પુરુષ તરીકે તમારા સ્ત્રી પાત્ર સાથેના મેળ અને સંબંધની બાબતમાં થોડી ઘણી અડચણોનો સામનો એ તમને કરાવશે. આ શુક્ર જે છે એ પોતાની સાતમી પૂર્ણ દ્રષ્ટિથી પ્રથમ ભાવના અર્થાત તમારી જન્મ કુંડળીમાં જ્યાં લ અથવા જન્મ લગ્ન એવું જ્યાં લખેલું છે ત્યાં અર્થાત આકાર, દેખાવ, ઊંચાઈ, બાંધો, દેહાકૃતિ, આભા યા પ્રતિભા એની સાથે સંબંધિત બાબત, આવી બાબતો જે છે એ જ્યાં જોવાય છે ત્યાં પોતાની અસ્તની રાશિ તથા પોતાના સામાન્ય શત્રુગ્રહ મંગળની રાશિ 1 અર્થાત મેષ રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ સર્વપ્રથમ આ ગ્રહસ્થિતિ દર્શક કોષ્ટક જે છે એને જો જોઈએ તો એમાં આ શુક્ર એ આ 1 અર્થાત મેષ રાશિમાં રહી અને પોતાની અસ્તની સ્થિતિને ભોગવે છે તથા સાથે જ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને પણ જો જોઈએ તો એમાં આ શુક્ર અને મંગળ એ એકબીજાના સામાન્ય શત્રુ છે એવું દર્શાવે છે અને એટલે જ દેહમાં સારી આભાયુક્ત સુંદરતા એ તમને પ્રાપ્ત કરાવશે. સાથે જ માન, સન્માન અને ઇજ્જત આબરૂ એના જેવી બાબત એ પણ તમને પ્રાપ્ત કરાવશે તથા સાથે જ જાહેર જીવનમાં સર્વ રીતે યોગ્ય અથવા કાર્યદક્ષ કે કાર્યક્ષમ એવા એ તમને દર્શાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.